મિત્રો, તમે પ્રસાદીમાં જુઓ કેટલી જાતની.
યાત્રીઓને ગમે તેમ ધોઈ અને આપી દીધું, લૂછીને આપી દીધું, ગંદુ આપી દીધું, બિલકુલ નહીં. આપ જુઓ, દરેક માણસે, વ્યક્તિએ કેપ પહેરેલી.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખેડ બ્રહ્માથી સાત કિલોમીટર દૂર. અહીંયા ભવ્ય લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે અંબાજી પદયાત્રા જઈ રહ્યા છે તેમની માટે વિશાળ કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે, જગતજનની સેવા કેમ્પ. આ જગ્યા ઉપર તમને સંપૂર્ણ જે નાવા ધોવાથી લઈને સુવા માટેની મેડિકલ સારવાર તેમજ ભોજન પ્રસાદની સંપૂર્ણ VVIP ટ્રીટમેન્ટ મળવાની છે. તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા બદલ ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. ખેડ બ્રહ્માથી તમે સાત કિલોમીટર આગળ આવશો એટલે તમને જય અંબા ભંડારો જોવા મળશે. તે જગ્યા ઉપર પાણીપુરીની પ્રસાદી છે. એક જે એની બાજુમાં ખૂબ સુંદર મજાનો વિશાળ જે અહીંયા જગતજનની સેવા કેમ્પનું આયોજન કરેલું છે. આ જગ્યા ઉપર ખૂબ સુંદર મજાની ભાવિ ભક્તો માટે પ્રસાદી, મેડિકલ સારવાર અને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા તમે જુઓ, બે પ્રવેશ દ્વાર છે. પહેલો પ્રવેશ દ્વાર છે ને તે મેડિકલ સારવાર માટેનો છે, બીજો છે ભોજન પ્રસાદ માટેનો, અને અહીંથી તમારે એક્ઝિટ થવાનું હોય છે. તો ચાલો આપણે ભોજન પ્રસાદમાં ભાવિ ભક્તો માટે કઈ કઈ પ્રસાદી પીરસવામાં આવે છે તે હું તમને વિડીયો દ્વારા બતાવું. અહીંયા તમે પહેલાં શરૂઆતમાં જે રથના દર્શન કરી લો. એમની અંદર આપણે પ્રવેશ કરી ચૂકીએ છીએ. અહીંયા તમે જો, ભાવિ ભક્તોને ખુરશી ઉપર બેસાડીને ભોજન પ્રસાદ ગ્રહણ કરાવવામાં આવે છે. ચાલો હવે પ્રસાદીમાં કઈ કઈ વસ્તુઓ છે તે આપણે વિડીયોમાં જાણીએ. પ્રસાદીમાં સરસ મજાના સમોસા છે, પછી અહીંયા મિષ્ટાનમાં બુંદી ગાંઠિયા, પછી આગળ સ્પેશિયલ મોહનથાળનો પ્રસાદ છે, પછી આગળની તરફ જોવા જઈએ તો મસાલા પૂરી છે, એક જેટ એમની આગળની તરફ ખીચડી છે અને શાક છે. બે જાતના શાક પીરસવામાં આવે છે, એક રીંગણા બટેકાનું શાક અને મગનું શાક. બંને બાજુ સેમ ટુ સેમ ભાવિ ભક્તોને પ્રસાદી પીરસવામાં આવે છે. બે કાઉન્ટર ગોઠવેલા છે અને બધી જગ્યા ઉપર તમે જો ભાવિ ભક્તો આરામથી પ્રસાદી ગ્રહણ કરી રહ્યા છે. ઉપરની તરફ જો ખૂબ જ સુંદર મજાનો મંડપને ડેકોરેશન પણ કરવામાં આવ્યો છે. તો આપણે પ્રસાદી લઈ લીધી છે. અહીંયા તમે જો, સરસ મજાની પ્રસાદીમાં વસ્તુઓ છે. સમોસા છે, ખીચડી છે, મોહનથાળ છે, પૂરી છે, બે જાતના શાક છે. ભોજન પ્રસાદ ગ્રહણ કરીને હવે આપણે બહારની તરફ આવી ગયા છીએ. હવે જઈ રહ્યા છીએ જ્યાં ભાવિ ભક્તોને જે વિશ્રામ કરી રહ્યા છે. તદુપરાંત તે જગ્યા ઉપર મેડિકલ સારવારનું પણ ખૂબ સુંદર મજાનું જે આયોજન કરવામાં આવ્યું છે. તદુપરાંત પછી આપણે જઈશું રસોડા વિભાગની અંદર, જ્યાં ભાવિ ભક્તો માટે કઈ રીતના પ્રસાદી બની રહી છે તે પણ વિડીયો દ્વારા બતાવવાના છે. વિડીયોમાં હજી સુધી તમે લાઇક ન કરી તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને મિત્રો જોડે શેર કરી દો. મેડિકલ સારવાર કેમ્પની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંયા ઘણા બધા ભાઈઓ દ્વારા સરસ મજાનું જે આરામ કરી રહ્યા છે. એક જે એમની સામેની તરફ જ અહીંયા મેડિકલ કેમ્પ છે. આ જગ્યા ઉપર સરસ મજાની જે ટ્રીટમેન્ટ થતી હોય છે અને અહીંયા સંપૂર્ણ દવા તમને આ જગ્યા ઉપરથી મળી રહેશે.
બાકી તો સંપૂર્ણ માહિતી આપણે ઓલા બે મેન બેઠા છે તેની પાસેથી આગળ આપણે જાણીશું. જનરલ પ્રસાદ વિભાગ નિહાળીને હવે આપણે જઈ રહ્યા છીએ રસોડા વિભાગની અંદર. અહીંયા ભાવિ ભક્તો માટે લાઈવ ગરમા ગરમ જે રસોઈ બની રહી છે તેની હું માહિતી આપું છું. અહીંયા તમે શરૂઆતમાં જો બુંદીને ગાંઠિયા છે જે ચોખ્ખા ઘીની અંદર બનાવવામાં આવે છે અને આ સ્પેશિયલ જે જગતજનની સેવા કેમ્પ છે ને એ સ્પેશિયલ મોહનથાળનો છે. અહીંયા તમે જો કેસર ઇલાયચી વાળો શુદ્ધ ઘીની અંદર જે મોહનથાળ ભાવિ ભક્તો માટે જે બનાવવામાં આવે છે, ત્રણ ટોપની અંદર તમે જુઓ મોહનથાળ ભરીને કમ્પ્લીટ થઈ ગયો છે. તેમનું સંપૂર્ણ કાચું સીધું જે અહીંયા આગળની વિભાગની અંદર રાખવામાં આવેલું છે. અહીંયા તમે જુઓ તેલના અને ઘીના ડબ્બાના પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર કરી દેવામાં આવ્યો છે. તદુપરાંત છે દાળ ભાત શાકની અંદર જે કાચું સીધું નાખવામાં આવે છે તેની સંપૂર્ણ સ્ટોક આ જગ્યા ઉપર છે. હવે વાત કરીએ કે ભાવિ ભક્તો માટે જે અલગ અલગ મિષ્ટાનો બનતી હોય છે, અહીંયા જો ગાંઠિયા અને બુંદીનો સ્ટોક તે જગ્યા ઉપર રાખવામાં આવેલો છે. અને વાત જે સમોસા છે, તદુપરાંત જે બુંદી છે, ગાંઠિયા છે, મોહનથાળ છે, દાળ ભાત શાક રોટલી જે આ જગ્યા ઉપર સેવ કેમ્પની અંદર ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે એ સંપૂર્ણ જે આ જગ્યા ઉપર બનાવવામાં આવે છે. અહીંયા અત્યારે જો લાઈવ ગરમા ગરમ રીંગણા બટેકાનું જે શાક બની રહ્યું છે. મિત્રો જે પ્રસાદ નિહાળી રહ્યા છે તે શેમાં બનાવવામાં આવે છે?
પ્યોર ઘીમાં અમૂલનું ઘી વાપરીએ છીએ, અમૂલ ડેરીનું, અને કેસર ઇલાયચીવાળો મોહનથાળ બનાવીએ છીએ.
બરાબર છે. અને બરાબર, અંદાજિત કેટલા લોકોને જે રસોઈ બનાવીને કમ્પ્લીટ કરો છો?
દરરોજનો અમારો ઓછામાં ઓછો ચારસોથી પાંચસો કિલો મોહનથાળ જાય છે લોટનો.
ચારસો થી પાંચસો કિલો મોહન લોટનો મોહન, બરાબર.
હા,
અને દરરોજ માટે કઈ કઈ પ્રસાદી આપવામાં આવે છે?
બુંદી આવે છે, ચોખ્ખા ઘીની બુંદી બનાવીએ છીએ, ગાંઠિયા બનાવીએ છીએ અને મોહનથાળ.
બરાબર. મિત્રો VVIP ભાવિ ભક્તો માટે ખૂબ સુંદર મજાની પ્રસાદી પીરસવા માટેનો જે આ કાઉન્ટર છે.
અહીંયા મેડિકલ કેમ્પમાં જે અવિરત સેવા ચાલી રહી છે, જેમાં પાટાપિંડી કરવામાં આવે છે.
શ્રી કનુકાકા પરિવાર તરફથી અમે બધા આવેલ છીએ. જગતજનની પરિવાર તરફથી અમે બધા આવેલ છીએ અને આ મેડિકલ કેમ્પ એમના આશીર્વાદથી જ અમે ચલાવી રહ્યા છીએ અને એમાં અમે સવારે સાત વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી સેવા આપીએ છીએ અને અમે બધા જે સ્ટાફ છીએ એ બધા જ એકદમ પરફેક્ટ આપી રહ્યા છીએ કામ અને એના માટે અમને કોઈ તકલીફ પડતી નથી અને બધા આવે છે એમને બધાને સેટિસ્ફેક્શન થાય છે અમારા કાર્યથી.
જય અંબે. અમે લોકો હાઉસવાઈફ છીએ પણ ડૉક્ટર હાઉસવાઈફ બની ગયા છીએ. આ કેમ્પે, કનુ કાકાના કેમ્પે અને ડૉક્ટર મૈત્રીએ, કનુ કાકાના પરિવારે પણ અમને આ સેવા આપવાનો બહુ સરસ મોકો આપ્યો છે. પ્લસ અમે લોકો બહુ સરસ રીતે અમને ટ્રેન પણ કર્યા છે. અમારો સ્ટાફ ઘણો મોટો છે, અમે દસ જણા છીએ, પણ કોન્સ્ટન્ટ અમારી પાસે પેશન્ટ્સ આવ્યા કરે છે. કોઈક રોડ એક્સિડન્ટ હોય, કોઈક લેડીઝ પ્રોબ્લેમ હોય, ઇવન કોઈ નાના છોકરાઓ પડી ગયા હોય સ્કૂટર ઉપરથી તો એ લોકોને હાથ મચકોડાયેલો હતો. એક બે પેશન્ટ તો એવા હતા કે અહીંયા એ લોકોને બેભાન થઈ ગયા હતા અને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા, ઇમરજન્સી સર્વિસ આપી, એમ્બ્યુલન્સ બોલાવડાવી, એવી અગણિત અમે લોકો સેવા આપી રહ્યા છીએ.
જય અંબે. જગતજનની સેવા પરિવાર તરફથી જ અમે લોકો છીએ અને સતત ચાર દિવસથી અને ત્રણ વર્ષથી સખત અમે અહીંયા આગળ સવારે સાત વાગ્યાથી લઈને રાત સુધી બધાની સેવાનો લાભ લઈ રહ્યા છે. ઘણા લોકોને મોટા મોટા ફોલ્લા પડી ગયા હોય, પગમાં ચીરા પડી ગયા હોય, પડી ગયા હોય અને ખાડો પડી ગયો હોય, તો એ બધાની અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ અને એ લોકો બહુ જ ખુશ થઈને અહીંથી જાય છે કે જેથી અમે આગળ સારી રીતે ચાલીને માના દર્શન કરી શકીશું. જય અંબે.
જગતજનની સેવા કેમ્પની અંદર હું મનીષ સોની. અહીંયા આગળ અમે બધા સાથ સહકાર, લોકોનો સાથ સહકાર છે. નજીકમાં એક કેવી હોસ્પિટલ જે છે, કેવી હોસ્પિટલની અંદર અમને એમનો પણ ઘણો સાથ સહકાર રહ્યો છે. એમની દવા આ છે તે છે. અમે બધા સાથે અહીંયા આગળ સેવા કેમ્પની અંદર અમારાથી બનતી સેવાનો સહયોગ આપી રહ્યા છે. સાથે સાથે અહીંયા આગળ આયુર્વેદિક મલમનો પણ અમે ઉપયોગ કરી રહ્યા છે, જે બિલકુલ એ લોકોને ઘણી હૂંફ અને ઘણું રિલેક્સ અને આરામ આપી રહ્યા છે.
અત્યારે મિત્રો આપણે રસોડા વિભાગની અંદર પહોંચી ગયા છે. આ જગ્યા ઉપર કઈ કઈ વસ્તુ જે બનાવવામાં આવે છે તેની માહિતી આપણે, શું નામ તમે?
મૈત્રી પંડ્યા મારું નામ છે. જય અંબે. જગતજનની પદયાત્રા સેવા કેન્દ્રમાં આપનું ખૂબ સ્વાગત છે. દરેક વ્યુઅર્સને હું બતાવું કે ચોવીસ ગુણ્યા સાત અવિરત અહીંયા ગાંઠિયાની અને બુંદીની સેવા કરવામાં આવી છે. અને આ જે પ્રેરણા સ્ત્રોત છે આ ભંડારાનો, એ છે અમારા કનુ દાદા, જે મૂળ નડિયાદના છે. આમ તો આ કેમ્પ આ વખતે મોહનથાળના નામે ઓળખાવામાં આવે છે અને સવારથી લઈને રાત સુધી દરેક પદયાત્રીને અહીંયા મોહનથાળની સુવિધા અમે પૂરી પાડીએ છીએ. મોહનથાળ ઉપરાંત ખીચડી, બટાકાના રસાવાળું શાક, અને આપ જોઈ શકો છો કે આ મોહનથાળના જે આ તપેલા છે, જુઓ, જે ચોખ્ખા અમૂલ ઘીમાં બનાવવામાં આવે છે. કોઈ વસ્તુની મિલાવટ કરવામાં અહીંયા આવતી નથી અને કોઈ બી પદયાત્રી એને દરેક સેવા. અને હા, આ વખતે અમે ચાની સેવા પણ પૂરી પાડીએ છીએ કે રાત્રે સવારે ચાર વાગ્યાથી તો આ બીજા દિવસે સવારે ચાર વાગ્યા સુધી ચોવીસ કલાક અહીંયા ચાની સેવા પણ ચાલે છે, જેટલે કોઈ બી પદયાત્રીને ચા વગર ના રહી જવું જોઈએ અને ચા માટે એ પદયાત્રી એના પૈસા ના ખર્ચવા જોઈએ, કારણ કે એમાં અંબાના ધામમાં જાય છે.
આજે કેટલા વર્ષથી જ્યારે શરૂ થયું તે શું પીરસ?
આ કેમ્પ છેલ્લા પચીસ વર્ષથી શરૂ છે, પચીસમું વર્ષ.
બરાબર. જ્યારે કનુ દાદાએ શરૂ કર્યું એ સમયમાં ભાવિ ભક્તોને શું પીરસવામાં આવતું?
ખાલી બુંદીને ગાંઠિયા પીરસવામાં આવતા હતા.
બરાબર છે. સ્ટાર્ટિંગ થઈને અત્યારે એટલે સુધી પહોંચ્યા છે.
સ્ટાર્ટિંગ થયું ત્યારે માત્ર ને માત્ર બુંદી ગાંઠિયાથી શરૂઆત કરી હતી. અત્યારે ચા, મોહનથાળ, બુંદી ગાંઠિયા, ખીચડી, અત્યારે આપણે બપોરે જોયું એમ સમોસા અને એ બધું બી રેડી હતું અને પદયાત્રીઓને પીરસવામાં આવતું હતું.
બરાબર છે. અને ગયા વર્ષે આપણો કેમ્પ ક્યાં હતો તે માહિતી?
ગયા વર્ષે અમારો કેમ્પ હડાદમાં હતો. તદુપરાંત હું વ્યુઅર્સને બીજી એક વાત કહેવા માંગુ છું, જે પદયાત્રીઓ થ્રુ આપ પહોંચાડી જશો કે હવે અમે રાધીવાડમાં પોતાની જગ્યા લઈ લીધી છે.
એ કઈ જગ્યાએ આવેલું છે?
અહીંયાથી એક જ કિલોમીટર આગળ રાધીવાડ છે, ગામ છે રાધીવાડ, એમાં અમે લોકોએ ભંડારાની જગ્યા લીધી છે અને ત્યાં હવે અમારો પરમેનન્ટ રાધીવાડમાં થશે. જે પિછલા પાછલી વખત અમારો હડાદમાં હતો, એની પહેલા મટોડામાં હતો, આ વખતે અમારો અહીંયા છે અને એના પછી હવે પછી રાધીવાડમાં છે.
ટોટલ વાત કરીએ કે ખેડ બ્રહ્માથી આઠ કિલોમીટરના અંતરે ઈ સ્થળ આવેલું છે.
ઈ સ્થળ આવેલું છે.
તો મિત્રો, આ તો જગતજનની સેવા કેમ્પનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય.